ગુજરાતના ખેતરોમાં કમોસમી વરસાદે પાક બરબાદ કરી નાખ્યો છે, જેના કારણે ખેડૂતની હાલત કફોડી બની છે અને સરકાર સહાયમાં કેટલા દિવસ લે છે, વચનો આપે છે, તે મુદ્દે કોંગ્રેસ નેતા pal ambaliya મેદાને આવ્યા છે. વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. કમોસમી માવઠાએ ખેતરોને તબાહ કરી નાખ્યા છે. મગફળી, કપાસ, તલ, જવાર બધું બગડી ગયું છે. પણ હવે સવાલ એ છે, સરકાર ક્યાં છે? સરકારના વચનો ક્યાં છે? અમરેલી, રાજકોટ, ભાવનગર, જુનાગઢ, સૌરાષ્ટ્રના દરેક ખેતરમાં હાલત એક જ દ્રશ્ય છે. મગફળી હવે સડી ગયેલા છે, પાકની દુર્ગંધ ફેલાઈ ગઈ છે અને ખેડૂતની આશા હવે નિરાશામાં બદલાઈ ગઈ છે. સરકારે કહ્યું કે સેટેલાઇટ ક્રોપ ઇમેજ સિસ્ટમથી 12 દિવસમાં અહેવાલ આવશે અને રૂબરૂ સર્વેમાં 20 દિવસ થશે. પણ સવાલ એ છે, ખેડૂતના ખેતરમાં સડી ગયેલી મગફળી 20 દિવસ સુધી શું રાહ જોશે સાહેબ? ના, કારણ કે ખેડૂત પાસે ખેતરમાં ના પડેલા પાકને જળવાની કોઈ વ્યવસ્થા નથી. ગરમીમાં પાક સડી જશે અને પછી સરકાર સર્વે માટે કંઈ બાકી રહેશે જ નહીં. આ મુદ્દે pal ambaliyaએ સરકારને આડે હાથ લીધા છે. સાંભળીએ તેમણે શું કહ્યું.
એક તો સર્વે કરવા માટે સરકારે જે પરિપત્ર જાહેર કર્યો છે, આ પરિપત્ર પહોંચ્યો છે મારા સુધી અને એમાં બે શરતો વાંચી અને હું પણ એકદમ આશ્ચર્યચકિત થઈ ગયો કે આવી શરતો હોઈ શકે. એમાં એક શરત એવી છે કે જે સેટેલાઇટ ક્રોપ ઇમેજ સિસ્ટમ છે સરકારની, આના દ્વારા ફોટા લઈ અને 12 દિવસની અંદર અહેવાલ રજૂ કરવાનો છે. એટલે જે 1થી 8 તારીખમાં આપણે ટેકાના ભાવે રજીસ્ટ્રેશન થયું હતું, એનું લગભગ 12 કે 13 તારીખે બધા જ ખેડૂતોને મેસેજ આવી ગયો હતો કે તમારા ખેડૂતમાં મગફળી છે કે નહીં. અને આમાં 12 દિવસ લાગશે સરકારને, જે ઓલા ક્રોપ થી શું કહેવાય સેટેલાઇટ ઇમેજથી જે ફોટો લેવાનો છે એમાં. હવે સવાલ એ થાય કે સરકાર જો સેટેલાઇટથી આ ઇમેજથી આ ફોટો લે અને એમાં 12 દિવસ લાગે તો વરસાદ બંધ થયા પછી ખેડૂત 12 દિવસ સુધી ખેતરમાં પાથરા રહેવા દે? કુલદીપભાઈ જાડેજા, સહદેવસિંહ જાડેજા, દિનેશભાઈ, દિલુભા, જેવીદાન સિંગર, સંજયભાઈ મુરાણી, વિશાલ દોંગા, રાજુભાઈ ગોજિયા, સમજવા જેવી આ વસ્તુ છે. સરકારે એમ કહ્યું કે આ સેટેલાઇટ ક્રોપ ઇમેજ સિસ્ટમથી અહેવાલ તૈયાર કરી અને 12 દિવસમાં તમારે આપવાનો છે. અંકિત યાદવ. હવે તો વરસાદ બંધ થયા પછી કોઈ ખેડૂતો 12 દિવસ સુધી પોતાના ખેતરમાં આ જે કોઈ મગફળી છે પલળી ગઈ છે, હળી ગઈ છે, બરાબર છે, 12 દિવસમાં તો ખેડૂતોએ પાછું વાવેતર કરી દીધું હોય, તો 12 દિવસ સુધી રાહ જોવે. એનાથી પણ મોટું આશ્ચર્ય બીજી કોલમમાં એ જ પરિપત્રમાં એવું છે કે જિલ્લા ખેતીવાડી અધિકારીઓએ ગ્રામ સેવકોને વીસી જે છે એને લઈ અને એક ગામમાં 10 ધોરણ પાસ હોય કે સીસીસી CCC કરેલું હોય એ ખેડૂતને એક સર્વે નંબર દીઠ 25 રૂપિયા દઈ અને માનદ વેતનથી એમને રાખી અને આ સર્વે કરવા માટે જે જવાબદારી આપી છે, એટલે ખેતરે ખેતરે જઈ અને સર્વે કરવાનું જે છે એમાં 20 દિવસ સુધી, 20 દિવસની મુદત આપી છે. જીવણભાઈ કોડિયાતર, ધનાભાઈ, મહરીભાઈ આંબલિયા, કનુભાઈ ગજેરા, આ 20 દિવસ સુધી આપણે આપણો પાક જે અત્યારે હળી ગયો છે એને આપણે રાખ્યું અહીંયા. 20 દિવસે ખેતરમાં સર્વે કરવા આવે તો શું થાય? લગભગ નવો પાક બીજો ઉગી ગયો હોય. એટલે આ સરકારમાં જે હું ગઈકાલે કહેતો હતો કે સરકારની દાનત છે જ નહીં ખેડૂતને કાંઈ આપવાની, એ આના ઉપરથી સાબિત થાય છે. એનાથી એ મહત્વની વાત, અમુક અમુક ગામોની અંદર આજે ગ્રામ સેવકો ગયા છે. સરકારે આ જે ગ્રામ સેવકોને સૂચના આપી એ લેખિત નથી આપી, મૌખિક સૂચના આપી છે. અને મૌખિક સૂચના એવી આપી છે કે ભૂકો પલળી ગયો હોય તો ભલે પલળી ગયો હોય, ડાખરા હળી ગયા હોય તો ભલે હળી ગયા હોય, મગફળીના ફોતરા હળી ગયા હોય તો ભલે હળી ગયા હોય, તમારે એ મગફળી ફોલવાની છે અને એના દાણા બરાબર છે કે નહીં, એ દાણા હળી ગયા છે કે નહીં. જો દાણા હળ્યા ના હોય, કાળા પડી ગયા હોય એનો વાંધો નહીં, સમજજો, દાણા હળ્યા ના હોય તો એને તમારે પાક નુકસાની ગણવી નહીં. ગોપાલભાઈ, ટીકુભાઈ વરુ, કુલદીપભાઈ જાડેજા, દિલીપસિંહ બારડ, આવું સરકાર સર્વે કરે તો આ સર્વેમાં તો કોઈ ખેડૂતોનું ના આવે, કારણ કે મગફળીનો દાણો છે એ કંઈ ત્રીજા ચોથા દિવસે વરસાદ પડે અને ચોથા દિવસે ના હળી જાય, એના માટે અઠવાડિયું લાગે અને અઠવાડિયા સુધી તો ખેડૂત રાહ ના જોઈ, ત્યાં તો મગફળી કાઢી લે. જયેશભાઈ ફુલેત્રા, એટલે પહેલા 20 દિવસ સુધી સર્વે કરવાની મુદત આપી. બીજું, આવું હું તો એમ કહું છું કે આવું જે કોઈ ગ્રામ સેવક જેને જેને કીએ, આપણે ગ્રામ સેવક હારે કોઈ વાંધો કે વિરોધ નથી, ગ્રામ સેવક હારે માથાકૂટે વધારે ના કરતા, કારણ કે એમાંથી લગભગ 80, 85, 90, 95% સુધી ખેડૂતના દીકરા છે. એને ખેડૂતો પ્રત્યે લાગણી, હમદર્દી અને પ્રેમ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી મને. એટલે ગ્રામ સેવકો આરે, ગામના વીસી જે છે એ આરે, એટલે કે જે કોઈ સર્વે કરવા તમારે ત્યાં કર્મચારી લેવલનો જે માણસ આવે એની આરે માથાકૂટ ના કરતા. એને કહેજો તમારા અધિકારીનો નંબર આપો અને અધિકારી આરે વાત કરજો અને અધિકારીને પૂછજો કે ભાઈ આવું તમે જે કયો છો, આવું તમે લેખિતમાં રાજ્ય સરકારનો પરિપત્ર આપો. રાજ્ય સરકારે ક્યાંય કાગળમાં, સરકાર છે એ મૌખિક વાતો ના કરે, નિયમો બને એ મૌખિક નિયમો ના હોય, નિયમો લેખિતમાં જ નિયમો હોય. એટલે તમામ ખેડૂતોને વિનંતી છે, કોઈ પણ પક્ષના હોય, બધા માટે હું કહું છું, બધા લોકો અવાજ ઉઠાવો. ખેડૂતોના આ મુદ્દે જ્યાં જ્યાં એવું લાગે, આ કોઈ ભલે આમ આદમી પાર્ટી વાળો હોય, ભલે ભાજપ વાળો હોય, એને પરિપત્ર જોતો હોય તો હું કોપી આપીશ. એને અધિકારી હારે વાત કરતા કરતા ક્યાંય ખચકાય, અટકાય, ક્યાંય તકલીફ પડે, તમે કોઈ પણ પક્ષના હો તમે મને ફોન કરજો. જ્યાં જ્યાં તમે અટકાવ્યા મને ફોન કરજો. હું કહું છું પક્ષને બાજુએ મૂકો, પણ સવાલ કરો કે તમને આવું લેખિતમાં મળ્યું છે ખરું કે મગફળીના દાણા ફોયલા પછી જો દાણામાં નાની મોટી ખરાબી નહીં, દાણો હળી ગયેલો હોય તો જ નુકસાની ગણવી, નહીંતર નુકસાની ગણવી નહીં, આવું લેખિત આપ્યું છે? નહીં હોય એના આગળ, કારણ કે આ મૌખિક સૂચના આપી છે સરકારે, જેથી કરીને ઓછું નુકસાન દેખાય, ઓછા ખેડૂતોનું નુકસાન દેખાય. એટલે આ બાબતે હું તમામ ખેડૂત ભાઈઓને કહું છું, ખેડૂત આગેવાનોને કહું છું, રાજકીય પક્ષોના લોકો જે ખેડૂતો સાથે કામ કરે છે તમામને કહું છું કે આ બાબતે તમને ક્યાંય જરૂર પડે તો ફોન કરજો. હું સાથ સહકાર આપવા તૈયાર છું, માહિતી આપવા તૈયાર છું, અધિકારી હારે શું વાત કરવી કહેવા માટે પણ તૈયાર છું. એટલે તમારા ગામમાં જો આ રીતે સર્વે કરવા આવે, મગફળી ફોલીને ડેડવા એના દાણા ખોલીને જોઈ અને પછી એમ કહે કે આમાં નુકસાન નથી, તો પહેલા અધિકારીને ફોન લગાડો અને એને કયો, એને પૂછો કે માનનીય અધિકારી શ્રી, આ તમે એમ કહો છો કે આ મગફળીમાં કોઈ તકલીફ નથી ને તમને કોઈ નુકસાન નથી, તો આ મગફળી હું ટેકાના ભાવે લઈને આવીશ ત્યારે તમે સ્વીકારી લેશો એવું તમારા ગ્રામ સેવકને કયો, મને લેખિતમાં આપીને આવે. અથવા તો તમે અહીંયાથી લેખિત તૈયાર કરી રાખો, હું તમારા એટલે તમારો જે કોઈ તાલુકો હોય, તમારો જિલ્લો હોય, એ તમારા જિલ્લા અધિકારીને કહેજો કે તમે જ્યાં બેઠા છો ત્યાં આવી અને હું આ કાગળ લઈ જાઉં છું કે આ મગફળી તમારા સર્વે નંબર આટલા આટલા અને આ મગફળીને ટેકાના કોઈ કરતાં કોઈ નુકસાન અમારા સર્વે મુજબ છે નહીં, એટલે ટેકાના ભાવે ખરીદી લેવામાં આવશે.
કાં તમે નુકસાની છે એવું એક્સેપ્ટ કરો, અથવા તો ટેકાના ભાવના તમામ પેરામીટરોને બાજુએ મૂકી અને ખેડૂતોની જેવી મગફળી છે એવી મગફળી ખરીદવાની તૈયારી દેખાડો. જો તમે એમ કહો કે આ મગફળીમાં કોઈ નુકસાની નથી ડેડવા ફોયલા પછી, તો ટેકાના ભાવે એ મગફળી લઈ જવા માટેનું સર્ટિફિકેટ જિલ્લા ખેતીવાડી અધિકારી આપે, કારણ કે એ જિલ્લા ખેતીવાડી અધિકારી ટેકાના ભાવે મગફળી ખરીદીની જે કમિટી બની છે એના મંત્રી છે. એટલે આ સંદેશો મગફળી વાવતા તમામ ખેડૂતો સુધી પહોંચાડો, વધારેમાં વધારે શેર કરો અને વધારેમાં વધારે ખેડૂતોને માહિતગાર કરો. જે લોકો પાછળથી જોડાયા છે એમને ફરીથી રિપીટ કરીને કહું, સરકારે જે પરિપત્ર કર્યો છે પરિપત્ર મુજબ 12 દિવસ થશે સેટેલાઇટ દ્વારા ઓલી ક્રોપ ઇમેજ લઈ અને એનો અહેવાલ કરતા 12મા દિવસે અહેવાલ જમા કરવાનો છે અને ખેડૂતના ખેતરમાં રૂબરૂ જઈને જે સર્વે કરવાનો છે એનો 20 દિવસની મુદત રાખી છે સરકારે. તો 20 દિવસ સુધી હું આપણે રાહ જોવાની, આપણે હળેલો પાક છે એને રાહ જોઈને રાખી મૂકવાનો કે લોકો આવે ને સર્વે કરે ને પછી? એટલે આ લેખિત આપ્યું છે, આવું લેખિતમાં પરિપત્ર કર્યો છે ને કોઈને પરિપત્ર જોતો હોય તો 9777781668 નંબર ઉપર આ પરિપત્ર તમને મળી જશે. એમાં વોટ્સઅપમાં મેસેજ કરજો કે પરિપત્રની કોપી મોકલો, તમને મોકલી દેશે. 9777781668. આ લેખિતની વાત થઈ. મૌખિક આજે અમારા જિલ્લામાં જે અમુક અમુક ગામોમાં ગ્રામસેવકો ગયા છે એ ગ્રામસેવકોને એવું કહ્યું, ગ્રામ ઉપરથી મૌખિક સૂચના આપી છે, લેખિત નહીં, મૌખિક સૂચના આપી છે કે તમારે મગફળીની ડાળીઓ હળી ગઈ ભલે હળી ગઈ, ભૂકો હળી ગયો હોય ભલે હળી ગયો હોય, પણ ડેડવા ફોલવાના અને ફોયલા પછી જો દાણા હળ્યા હોય તો જ તમારે એને નુકસાની ગણવાની, નહીતર ગણવાની નહીં. એટલે આવા જે જે ગામોની અંદર નિર્ણયો લઈને કર્મચારીઓ આવે તો એ કર્મચારીઓ સાથે, એટલે કે ગ્રામ સેવકો સાથે, વીસી સાથે કે જે કોઈ જમીન ઉપર સર્વે કરવા આવ્યો હોય એની હારે માથાકૂટ ના કરતા. એને કહેજો કે તમારા અધિકારીનો નંબર આપો અને અધિકારીને ફોન કરજો અને એને કહેજો કે જો તમે એમ કહો છો કે મારી મગફળીમાં કોઈ ભૂલ નથી, કોઈ ખામી નથી, કોઈ નુકસાન નથી, તો મને તું લેખિતમાં સર્ટિફિકેટ આપ કે મારા હંજડાપર ગામના 282 સર્વે નંબરમાં જે મગફળી છે એ ખામી વગરની છે અને ટેકાના ભાવે આ ખરીદી લેવામાં આવશે.
એક બાજુ તમે અહીંયા એમ કહો છો, સર્ટિફિકેટ આપો છો ઓરલી ખેડૂતને કે તમારે ટેકાને તમારી મગફળીમાં કોઈ નુકસાની નથી, અને એ જ મગફળી જ્યારે ખેડૂત લઈને ટેકાના ભાવે જશે ત્યારે એવું કહેશે કે આ મગફળીની અંદર હવા વધારે છે, ભેજ વધારે છે, ત્યાં પાછી એ જ મગફળી નાપાસ થશે. એટલે સરકારે જ્યાં પાક નુકસાનીનું વળતર આપવું છે ત્યાં મગફળી બરાબર છે, ઓકે છે, એમાં કોઈ નુકસાની નથી. અને જ્યાં સરકારે મગફળી ખરીદવાની આવશે ત્યાં સરકાર એમ કહેશે કે આ મગફળીમાં હવા છે, ભેજ છે, આ મગફળી યોગ્ય નથી, એટલે તમારી મગફળી ફેલ, તમારું સેમ્પલ ફેલ, જાઓ તમે ભરીને જેવા આવ્યા હતા એવા ધોરા મોઢે પાછા જાઓ. એટલે આ બાબતે મેં અગાઉ કહ્યું છે, ફરીથી કહું છું, કોઈ પણ રાજકીય પક્ષનો વ્યક્તિ હોય, ભાજપનો હોય, આપનો હોય કે કોંગ્રેસનો હોય, આમાં જ્યાં જે અધિકારી હારે માથાકૂટ કરવી પડે, ચર્ચા કરવી પડે, એની હારે વાત કરવી પડે, તો તમે મને કોન્ફરન્સમાં, કોલ કોન્ફરન્સમાં લેજો, હું એની હારે વાત કરીશ, અથવા તો એ અધિકારીના નંબર આપજો, એ અધિકારી હારે હું વાત કરીશ. પણ સવાલ ઉઠાવો, બોલો, જે હું વર્ષોથી કહેતો આવ્યો છું કે આપણે સવાલ નહીં ઉઠાવીએ તો આપણે સહન કરવાનું થશે. એટલે આ ત્રણ બાબતો છે એ તમારા ધ્યાનમાં મૂકવા માટે અને ગુજરાતમાં મગફળી વાવતા તમામ ખેડૂતો સુધી અત્યારે જે લોકો 400 જણા લાઈવ જોઈ છે, આ 400 એ 400 જણાને વિનંતી છે, અને હવે પછી જે લોકો લાઈવ સાંભળવાના છે એ તમામને વિનંતી છે કે આ ખૂબ અગત્યની માહિતી છે, એટલે એક એક ખેડૂત સુધી, એક એક ગામ સુધી આ સંદેશો પહોંચાડવા માટે તમે 400 એ 400 લોકો લાઈવ જોયું છે, તમામ લોકો અત્યારે તાત્કાલિક શેર કરો, અને જે લોકો હવે પછી રેકોર્ડેડ જોવાના છે એ તમામ લોકો પણ વધારેમાં વધારે શેર કરી અને એક એક ખેડૂત સુધી સાચી માહિતી પહોંચાડો, જેથી કરીને ભલે મારે જવાબો દેવા પડે, મારે વધારે ફોન ઉઠાવવા પડે, મારી તૈયારી છે, હું ઉપાડીશ, પણ હકીકતની લડાઈ છે, ખેડૂતના હિતની લડાઈ છે, અને આવા પણ સમયે જો આપણે બેઠા રહીએ તો યોગ્ય ના લાગે. એટલે આ તમામ માહિતી હું એટલે આપું છું કે જરૂર પડે તો મારી પોતાની તૈયારી છે, હું એ અધિકારી હારે વાત કરવાની. એટલે આપ સૌને વિનંતી છે, વધારેમાં વધારે શેર કરી વધારેમાં વધારે લોકો સુધી માહિતી પહોંચાડો અને જ્યાં જરૂર પડે ત્યાં ફોન કરો. અને કોઈ પણને જે રાજ્ય સરકારનો પરિપત્ર અત્યારે આ પાક સર્વે કરવાનો આવ્યો છે એ પરિપત્ર જોતો હોય તો 9737781668 આ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારકાનો નંબર છે, એના ઉપર વોટ્સઅપમાં મેસેજ કરજો કે પરિપત્રની કોપી મોકલો, એટલે મોકલી આપશે. આપ સૌ પાસેથી અપેક્ષા છે કે વધારેમાં વધારે આ વિડીયોને શેર અને ફોરવર્ડ કરશો અને વધારેમાં વધારે ખેડૂતોને જાગૃતિ થાય એના માટે મેં સંદેશો પહોંચાડશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
આભાર. જય જવાન, જય કિસાન, જય જગત.
સરકાર ફક્ત સર્વેના નામે સમય પસાર કરી રહી છે. ખેડૂતોના ખેતરમાં પાક બગડી ગયો છે, પરંતુ તંત્રની ફાઇલો ખોલવામાં વ્યસ્ત છે. સેટેલાઇટથી ફોટો લેશે, સર્વે કરશે, પણ તમે કેટલો સમય લેશો? કેમ કે ભીના પાકમાં હવે સડી જાય એટલે દુર્ગંધ આવે છે. તમારા મંત્રીઓ જ ગયા હતા સાહેબ અને ફોટા પડાવ્યા હતા અને ત્યાં કહ્યું કે ભાઈ જલ્દી ફોટો લે, વાસ મારે છે. તો ખેડૂત આ 20 દિવસ સુધી આ પાકને કેવી રીતે સાચવી રાખે? Pal Ambaliya કહ્યું કે જો સરકાર સાચે જ ખેડૂતોની ચિંતા કરે છે તો આજે જ પ્રાથમિક સહાય જાહેર કરે, તાત્કાલિકમાં રૂપિયા ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.